સદગુરુદેવની જય. સેવક ફલ માંગે નહીં, સેવ કરે દિન રાત. સેવક ફલ માંગે નહીં, સેવ કરે દિન રાત. કહે કબીર તા દાસ પર, કાલ કરે નહીં ઘાત કબીરા, કાલ કરે નહીં ઘાત. કબીરદાસજી આપણને કહે છે કે જે સાચો શિષ્ય છે, જે સાચો સાધક છે, તે ક્યારેય ફળની આશા રાખતો નથી અને દિન રાત તે સેવા કરે છે. તે તેના ગુરુ મહારાજની કે અન્ય લોકોની જ્યાં પણ તે સેવા કરે છે ત્યાં એને કોઈ પોતાનો સ્વાર્થ સાધવાનો મતલબ હોતો નથી, બિન સ્વાર્થે સેવા કરે છે. તો કબીરદાસજી કહે છે કે આવો જે સાધક છે તેની ઉપર કાળ એટલે કે મૃત્યુ પણ ઘાત એટલે કે એની ઉપર વાર નથી કરી શકતું. આવા સેવકથી મૃત્યુ પણ આઘું રહે છે. તો મનુષ્ય જે પણ કંઈ સેવા કરો છો તે બિન સ્વાર્થે, કોઈ પણ ફળની આશા રાખ્યા વગર, હું જે પણ કંઈ સેવા કરું છું એ મારા ભગવાનની કરું છું, મારા હરિની કરું છું અને એના શરીરમાં પણ જે કંઈ આત્મા રહેલો છે તે પરબ્રહ્મ પરમાત્મા છે. હું જે કંઈ સેવા કરું છું એ મારા હરિને અર્પણ છે. જો એવા ભાવથી સાધક કે યાચક જો સેવા કરશે તો એવા સાધકનું મૃત્યુ પણ કંઈ બગાડી નથી શકતું. તો કબીરે આપણને આ દુહામાં સુંદર મજાની સેવા માટેની સમજણ આપી છે કે સ્વાર્થ વગરની સેવા કરો તો તમારું જે કંઈ એની પાછળ તમે પુણ્ય છે એ પણ સારું બંધાય છે અને તમારી ઉપર કોઈ પણ જાતની ઘાત નથી આવતી. સદગુરુદેવની જય.